સુરતના બલેઠી ગામે મંદિરના ફળિયામાં પાર્ક કરેલી બસમાં આગ લાગી. મોડી રાત્રે લક્ઝરી બસમાં અચાનક આગ ભભૂકી ઉઠી. પાર્ક કરેલી અન્ય બસ પણ આવી આગની ઝપેટમાં. સમગ્ર ઘટનામાં બંને બસ બળીને ખાખ થઈ હતી. માંડવી ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો. જોકે આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે. સંવાદદાતા નિર્મલ ફોન લાઈન પર છે. નિર્મલ, સુરતના બલેઠી ગામે મંદિરના ફળિયામાં જે બસ પાર્ક કરી હતી તેમાં આગ લાગી હતી. જો કે બીજી બસ પણ તેની ચપેટમાં આવી હતી. કોઈ કારણ સામે આવ્યું છે અત્યારે?
ચોક્કસથી કે હાલ તો હજુ સુધી કોઈ કારણ સામે આવ્યું નથી, પરંતુ શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હોવાનું અનુમાન છે. ત્યારે બલેઠી ગામ ખાતે જે બસ હતી એ પાર્કિંગમાં પાર્ક કરેલી હતી, અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. તેની સાથે જે અન્ય બસ હતી તે બસ પણ તેની આગની ચપેટમાં આવી ગઈ હતી અને બંને બસ બળીને ખાખ થઈ ગઈ છે. ઘટનાની જાણ માંડવી ફાયર વિભાગને કરતા માંડવી ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી હતી અને જે આગ લાગી હતી ને તેના પર કાબુ મેળવ્યો હતો. બંને બસ બળી જવાથી જે બસ માલિકો છે તેઓને લાખોનું નુકસાન થયું હતું.
બિલકુલ, આભાર નિર્મલ તમામ જાણકારી માટે.